વિસાવાડા ગામના પ્રગતિશીલ ખેડૂત હોથીભાઈ હાજાભાઈ કેશવાલાએ પ્રાકૃતિક કૃષિનો માર્ગ અપનાવીને માત્ર મબલક કમાણી જ નથી કરી, પરંતુ પોતાના પરિવારના સભ્યોના સ્વાસ્થ્યને પણ સુદૃઢ બનાવી અને અન્ય ખેડૂતો માટે એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. કોરોનાના કપરા સમય દરમિયાન શહેર છોડીને પોતાના ગામડે પરત ફર્યા બાદ હોથીભાઈ હાજાભાઈ કેશવાલાને પ્રાકૃતિક કૃષિ કરવાનો વિચાર આવ્યો હતો. ગાય પ્રત્યેની લાગણી અને બાળપણની ગામડાની યાદોએ તેમને આ તરફ આકર્ષ્યા હતા. તેઓના આ વિચાર ટૂંક સમયમાં જ સંકલ્પમાં પરિણમ્યો. હોથીભાઈએ એક ગીર ગાય વસાવી અને પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરી. શરૂઆતમાં જગ્યાના અભાવે ગાય આધારિત ખેતીમાં પડતી મુશ્કેલીઓને કારણે તેમણે વધુ નફો આપતી શાકભાજીની પ્રાકૃતિક ખેતી પર ધ્યાન કેન્દ્રિત કર્યું. હોથીભાઈના મતે રાસાયણિક ખેતીની સરખામણીએ પ્રાકૃતિક ખેતીમાં આશરે 55% ખર્ચ ઓછો થાય છે, જ્યારે ઉત્પાદનની માત્રા લગભગ સમાન જળવાઈ રહે છે. તેઓ જીવામૃત અને ઘનજીવામૃત ઉપયોગ કરીને ઉત્તમ ગુણવત્તાવાળું ઉત્પાદન મેળવે છે. તેઓ 6 વીઘા જમીનમાં ટમેટી, ચોળા, ગવાર, ભીંડી, કારેલા, ગલકા, ઝુમખડા, રીંગણ, દૂધી જેવા શાકભાજી તેમજ તરબૂચ, ટેટી જેવા ફળોની સફળતાપૂર્વક ખેતી કરી રહ્યા છે. ગામડે આવીને પ્રાકૃતિક ખેતી અપનાવ્યા બાદ અને ભોજનમાં પ્રાકૃતિક ઉત્પાદનોનો ઉપયોગ શરૂ કર્યા બાદ તેમના પરિવાર દવાનો ખર્ચ 98% સુધી ઓછો થયો છે. તેઓ ગર્વભેર તેમની દીકરીનું ઉદાહરણ આપીને જણાવે છે કે પ્રાકૃતિક આહારને કારણે તે બીમાર પડવાનું પ્રમાણ નહિવત થઈ ગયું છે. પ્રાકૃતિક કૃષિના ઉત્પાદનોના સીધા વેચાણ માટે હોથીભાઈએ પોતાની પ્રાકૃતિક કૃષિની બ્રાન્ડ પણ શરૂ કરી છે. તેઓ પોતાના બાંધેલા ગ્રાહકોને તેમજ વધારાના ઉત્પાદનને માર્કેટિંગ યાર્ડમાં વેચે છે. ગ્રાહકોને સુવિધા આપતા તેઓ 2 કે તેથી વધુ કિલોના ઓર્ડર પર ગમે ત્યાં હોમ ડિલિવરીની સેવા પણ પૂરી પાડે છે. નિપુલ પોપટ, Porbandar Times.
ભાઈ હાજા કેસવાલા, હું પોરબંદર જિલ્લા અને તાલુકાનો વિસાવાડા ગામનો વતની છું અને મને આ વિચાર આવ્યો પ્રાકૃતિક ખેતી કરવાનો કોરોનાથી. મારે પોરબંદર રહેતો, પછી કોરોનામાં હું મહિના દી પૂરતો ભાગી આવ્યો ગામડે, લોકડાઉન એટલે પછી ગામડાનું જોયું અને પહેલાંથી જ એવું નાનો મોટો ગામડે જ થયો, એટલે મને ગાય પ્રત્યે વધારે લગાવ હતો. એટલે પછી મેં ગીર ગાય લીધી ને શરૂઆત કીધી. પછી અહીં વાડીએ રહેવા આવી ગયા. પછી ગીર ગાયના પાલનમાં ખેતી તે રીતે જ ચાલુ કરી દીધી પ્રાકૃતિક. પણ ગીર ગાયના પાલનમાં પ્રાકૃતિક ખેતીથી પૂરું થાય એવું હતું નહીં. મારી પાસે 8 વીઘા જગ્યા છે, તો 8 વીઘામાં ગાય જો 2-4 રાખું તો ખૂટ રાખવો પડે ને એ ખૂટ વગર ગાય રીએ નહીં, એટલે એ ઓલું ન થાય. એટલે પછી આ ગઈ સાલથી મને વિચાર આવ્યો કે શાકભાજીમાં ઓલું કરીએ તો શાકભાજીમાં પ્રોફિટ વધારે થાય, તો આપણે એમાંથી ગાયનું પાલન પોષણ કરી શકીએ અને આપણે ખાવા માટે સારું મળે. અને એટલે પછી આ પ્રાકૃતિક શાકભાજીની ખેતી કરવાનું ચાલુ કર્યું. અને ખર્ચનો ઘટાડો 95%, 5% જ ખર્ચ લાગે. કેમ કે આપણે જો બધું આપણે ખેતરમાં ઉગાડતા હોય તો 0% જ ખર્ચ થઈ જાય. આ તો ગોળ ને એવું આપણે પ્રાકૃતિક બધું ન ઉગાડતા હોય એટલે બહારથી લઈએ એનાથી. અને ઉત્પાદનમાં કાંઈ ફેર પડતો નથી, ઉત્પાદન એના જેટલું જ થાય, પણ એના માટે તમારી પાસે ગાય જોઈએ અને જીવામૃત, પછી આ બધાય જૈવ રસાયણ અને ઘન જીવામૃત, આંકડો, એવું બધું તમે પીવરાવો એટલે ઉત્પાદનમાં કંઈ ફેર નથી પડતો. મારા ધારા પ્રમાણે ઉત્પાદન હરખું જ થાય ગાંઠનું રાસાયણિક કરતાં પ્રાકૃતિક ખેતીમાં, કેમ કે એને જોઈએ એટલું ટોનિક આ ખાતર બધું મળી જાય એટલે પૂરેપૂરું ઉત્પાદન આવે. અને 6 વીઘા જમીનમાં ટમેટી, છોરા, ગુવાર, ભીંડા, કારેલા, ગલકા, ઝુમખડા, રીંગણા, દૂધી, પછી તરબૂચ વાવ્યા હતા, ટેટી વાવી હતી, બધી જ. અને પ્રાકૃતિક બાંધેલા ઘરાક છે અને એથી પછી વધે એ માર્કેટ યાર્ડમાં જવા દે. પ્રાકૃતિક ખેતી કરવાથી ખેડૂતને જે કંઈ પણ રાસાયણિક ખેતીમાં ખર્ચ થાય ને એટલો થોડોક આમાં મેન્ટેન કરવો પડે, પણ પ્રાકૃતિક ખેતી કરે ને તો પણ એટલું જ થઈ શકે. અને બીજા નંબરમાં કે મારે આ પ્રાકૃતિક ખેતીના હું કોરોના પછી આવી ગયો ને ગામડે, એ પછી દવાનો ખર્ચો એમ માનો ને કે ખાલી 2% જ રહ્યો, 98% દવા નીકળી ગઈ. મારે નાની છોકરી છે બે, એ પછી કોઈ દી માંદી થવાનો સવાલ જ નતો આવતો. બહારનું ખવાઈ જાય ને જે કંઈ પ્રોબ્લેમ થોડો ઘણો થાય ને એ જ ભલે, બાકી પ્રાકૃતિક રીતે તમે ઘરનું ખાઓ બધું જ, એટલે કોઈ દિવસ તમારે એક તો ઝીરો થઈ જાય માંદગી અને દવાનો ખર્ચ.